બળાત્કારી કો, બળાત્કારી કો, બળાત્કારી કો કેડા યખે દેજી નહીં, કેડા યખે દેજી નહીં, કેડા યખે દેજી નહીં. જંગલો જમીન કેડા હાય, જંગલો જમીન કેડા હાય, કેડા યખે દેજી નહીં, લૈયા સિવાય સડજી નહીં, દેજી નહીં, લૈયા સિવાય સડજી નહીં, દેજી નહીં, સડજી નહીં. बलात्कारी को, बलात्कारी को फांसी दो भाई, फांसी दो। बलात्कारी को, बलात्कारी को। जंगल umarpada वाला है, umarpada वाला है। आज की नारी कैसी है, आज की नारी कैसी है? लड़ेंगे भाई, लड़ेंगे। जंगलों जमीन केडा है, जंगलों जमीन केडा है, केडो यखे देजी नहीं, केडो यखे देजी नहीं। आरोपी को, आरोपी को, आरोपी को। तो जंगलों जमीन केडा है, तो सूखी रोटी खाएंगे, तो सूखी रोटी खाएंगे। आज की नारी कैसी है, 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 आज की नारी कैसी है? तो जंगलों जमीन गेडा है, जंगलों जमीन गेडा है, केडो यखे देजी नहीं, केडो यखे देजी नहीं। आदिवासी एकता। हेलो।
આવેલ છેવાડાનો તાલુકો umarpada તાલુકાના આદિવાસી સમાજના જે લોકો છે, જંગલ બચાવો આદિવાસી બચાવો રેલી લઈને umarpada બસ સ્ટેન્ડથી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. ત્યાં તેઓ આવેદનપત્ર આપવાના છે. umarpada વિસ્તારની એક દીકરી ઉપર જે દુષ્કર્મ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દીકરીને હત્યા કરવામાં આવી હતી, તેના વિરોધમાં જે umarpada વિસ્તારના લોકો છે આજે વિરોધ કરી રહ્યા છે. દ્રશ્યો છે તે બતાવવાના પ્રયાસ કરીશ. umarpada તાલુકાના આદિવાસી સમાજના જે લોકો છે મોટી સંખ્યામાં ભર વરસાદમાં પણ જે દીકરી છે તેને ન્યાય અપાવવા માટે રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. ત્યાં તેઓ આવેદનપત્ર આપવાના છે. સૂત્રોચ્ચાર કરી પ્લેકાર્ડ બેનરો સાથે તેઓ આજે વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે આ વિસ્તારના આદિવાસી સમાજના આગેવાન છે, એમની સાથે વાત શું કહેશો, આજે રેલી સ્વરૂપે અહીં પહોંચ્યા છે, શું માંગણી?
હું આદિવાસી નાગરિક છું.
હું મહેશ.
અહીં આજે હું જ્યાં ઊભો છું આ સુરત જિલ્લાના umarpada તાલુકો છે. આ તાલુકામાં ખૂબ જ
સુરત જિલ્લાના છેવાડા આવેલા
સમૃદ્ધ જંગલ આવેલો હોય અને એ જંગલમાં જે જંગલનો અધિકાર સ્થાનિક લોકોને જ હોય છે. આમાં આ જંગલ પર અમારા આદિવાસી સમાજનો જ હક છે, પરંતુ બહારના અન્ય મહારાષ્ટ્ર રાજ્ય તેમજ બીજા જિલ્લાના લોકો દ્વારા અમારા જંગલ પર ગેરકાયદેસર રીતે એ લોકોએ કબજો કરેલા હોય. અમારા umarpada તાલુકાનો પંદર હજાર એકર જમીન પર એ લોકોએ કબજો જમાયેલો છે, જેથી કરી અમારા લોકોને વન પેદાશો જેમ કે ઘાસચારો, બળતણ તેમજ અન્ય ગૌણ પેદાશો લેવા માટે અમને ઘણી મુશ્કેલી ઊભી થઈ છે. અને એ લોકો ખોટા પુરાવા અને ખોટા કાલા દાવા કરી એ લોકોએ દવા અરજીઓ પ્રાંતમાં મૂકેલી છે, પરંતુ એ લોકોને બધી અરજીઓ કેન્સલ કરવામાં આવે. અમારો umarpada તાલુકો આ તાલુકા પૂરતો જ આ સીમા આપેલી હોય, દેશનો હોય, રાજ્યનો હોય, આમ સીમા નક્કી કરેલી હોય, જેથી કરી હું સરકાર શ્રી પર મારી આ જ અપેક્ષા છે કે આ લોકોને દૂર કરી, આ લોકો ગુનાહિત પ્રવૃત્તિવાળા લોકો છે, જેથી કરી એ લોકોને દૂર કરી તાત્કાલિક એ લોકોને હાંકી કાઢવા માટે સરકારે અમને અપેક્ષા અમારી દૂર કરવી જોઈએ, એ જ મારી વિનંતી છે.
બિલકુલથી આ વિસ્તારના જે લોકો છે, સ્થાનિક લોકો, તે પ્રકારની માંગણીઓ આ વિસ્તારના લોકો કહી રહ્યા છે. બીજી તરફ જે દીકરી સાથે જે ઘટના બની હતી તેના વિરોધ.